જય મોગલ, જય મણિધર, જય વડવાળી. માં મોગલ મણિધર કબરાઉવાળી બાપ, ખૂબ માની કૃપા છે. રોજ હજારોની સંખ્યામાં માણસો આવે છે, ભાગ્યશાળી દઈ જાય છે અને મા જમાડે અમારી ઓકાત નથી. કારણ રૂપિયા લેતા એને મુબારક છે, પેટી મૂકતા એને મુબારક છે, પણ આ અલગ છે. કારણ કે હું ચારણસો વાયનો પરિવાર. અહીંયા રોજનો પાંચ સાત લાખ આવે, નવ લાખે આવે, દસ લાખે આવે ને વધારે આવે. એટલું હોનું ચાંદી ખૂબ આવે છે, પણ કોક પાસે રૂપિયો લઈને અંબોરીને આપીશ. શું કામ અહીંયા મોગલ બેઠી છે? બીજી વાત, હું અંધશ્રદ્ધાનો મોટો વિરોધી છું. દુનિયાને કહું છું કરેલા મૂકેલા મન દઈ દો, પણ અંધશ્રદ્ધામાં ન જાઓ. બીજી વાત, આ સિંહાસન મારું દખણમાં કોઈને ખબર નથી. આ ચેનલવાળાને કહું છું, જોવો બેટા, બાપુ દખણાદા બેઠા છે, એક બાજુ હનુમાન છે ને બીજા બાપુ છે, એમ જગતના દુઃખમાં ગયા છે. બીજું, મેં નામનો નાશ કર્યો. શું કામ? નામ કોણ રાખે? જેને લૂંટ મારો કરવો હોય, ભલે લેતા મારો, પણ હું ભિખારી છું. ભિખારી માનવ સમાજનો નહીં. ભિખારી એટલા માટે દુનિયાના દુઃખથી ધરાતો નથી. આ આ દુઃખ મેં માગ્યું છે માં આગળ કે કરેલા મૂકેલા બધું દઈ દો મને, એનાથી હું ધરાતો નથી. આમ નહીં, આ હવા કિલ્લામાંથી ચાલુ કર્યું છે. આજે હજારો માણસ જમે છે. આ મોગલની કૃપા છે આટલી. અને નામવાળી વસ્તુ નહીં શીખવવાની. કોઈ આ લાગવગ નહીં. માને અઢારે વરણ એક છે. મા પાસે પક્ષપાત ભેદભાવ નથી, પણ મર્યાદા પૂરેપૂરી છે. શું કામ કે આ મોગલ છે. માને આબરસેટ બોલવાની લાગે છે, માને આબરસેટ નથી લાગતી. પણ બને ત્યાં સુધી આ ધામની માલકોર ખોટું ન બોલશો. આ માં ચાલી વરે, ત્રી વરે, પચાસ વરે, આઠ આઠ વરે દીકરા દે છે. શું કામ? કોઈ ચમત્કાર નથી, પણ મૂળ વિશ્વાસ. આ બધું વિશ્વાસનું છે. એમ કાયમ માટે હું કહું છું, દવા અને દુવા બે બે દવા અને દુવા બે રાખો. શું કામ? કાંઈ પણ માંદા થાય પેલા ડોક્ટર પાસે જાય. દવા અને દુવા બે. માં કોઈનું ખરાબ કરવા વાળી નથી. માં માં રક્ષણ કરવાનું કામ કરે છે. માં કોઈને દુઃખ દેતી નથી, દુઃખ લે છે. હા, બાકી માણા નડે છે. તમે મને બે લાખ રૂપિયા દો, ન દો હું નડું તમને. માણા નડે, દેવ નડતું નથી. હા, નડે દેવ ક્યારે? કોઈ ગરીબ માણાની આબરૂ માથે જાઓ, કોઈ ગરીબ માણાનું તમે પડાવી લ્યો તો અહીંયા હજારો માણા જમે છે. અને બાપુ દર મંગળવારે એકાવન હજાર કડાઈયાનો લે છે. હવા બે લાખનું કડાયું થાય છે. આ જેટલી વસ્તુ આવે છે ને એ બધી એમાં બધી પધરાઈ જાય છે. રોજ હજારો માણસ જમે છે, પણ નામવાળી વસ્તુ નહીં શીખવાડો. કારણ કે આ સંઘર્ષ નથી થતો, સમજી લેજો. તો રોજનો મારી પાસે પાંચ સાત નવ નવ લાખ રૂપિયો આવે છે. કાલે મારી પાસે હવા બે કિલો ચાંદી આવી હતી, એમાં અમોરી દઈ દે છે. કારણ કે અમારું ધન દોલત મિલકત ચાંદી સમાજ છે, સમાજમાંની શોભા છે, સમાજમાંનું ગરાણું. કારણ કે મારું અંધું કે ગણિત બીજું છે. હું આઈનો પરિવાર છું, આ દીકરી છે મારી. પણ અઢારે વરણ માથે માના કર છે, એટલા કર દેવી એટલે ચડાવ. કુળદેવી અને કરદેવી ઘણો ફરક હોય. પેલા આપણી માં હોય ને પછી બધું હોય, માથી મોટું કોઈ છે નહીં. એમ જે ચેનલવાળા આવ્યા છે દીકરોની, એને ખૂબ ખૂબ માના આશીર્વાદ છે કે બેટા કોઈ પણ જગ્યાએ ધાર્મિક જગ્યાએ જાઓ, આ તે પહેલા જોવો, જાણો. કારણ જે રૂપિયા લેતા એનો મુબારક છે, લૂંટમારો કરતા મુબારક, કારણ કે હું અંધશ્રદ્ધાનો વિરોધી છું. જો કોઈ કહેતો હોય માં નડે, ખોટી વાત, માણા નડે છે. બીજું તમને કરેલું છે ને મૂકેલું છે ને વિધિ કરો ને, આ બધા ધંધા છે. ભલે વિધિ કરવાનો વાંધો નહીં, પણ બાવાજી છે, બ્રાહ્મણ સાધુને રાજી કરો. કોઈ પણની દીકરીનું કન્યાદાનનું પુણ્ય, કોઈ દીકરીને ફીના પૈસા આપો, તળાવ ઊંડા કરો, કોઈ ઝાડ વાવો, આ મોટામાં મોટું પુણ્ય છે. પણ રૂપિયો નો આપો, કારણ કે રૂપિયો અવળા રસ્તે જાય છે. અને દિયો તોય મને વાંધો નથી, પણ હું આ માના એક આદેશના શબ્દ તમને કહી રહ્યો છું. એક જ વસ્તુ છે, અહીંયા હજારો માણસ જમે છે. વડના પાનમાં માએ એકસો પાંત્રીસ માણસ જમાડ્યા છે. કેટલા? આજ હજારો માણસ જમે છે, ખૂટવા નથી દીધી. કારણ એ છે કે મારી પાસે બહુ અઢીસો સેવકો એમ નો કે બાપુ વસ્તુ ખૂટી, કારણ ખૂટવા જ નથી દેતી, માની કૃપા છે. પણ બીજી વાત, જે કાંઈ વાતું કરતા એની જરૂર છે, અવળા હવળાની જરૂર છે. અહીંયા મોગલ છે બાપ, આ વડવાળીને ઓળખી ગયા, એને ન્યાલ કરી દીધો છે. કારણ કે મારા ઘરે હું પાંચ દીની વસ્તુ લઈ જાઉં, મને ગાડી એક અમારા પીએમ જાડેજાના ભાઈ છે રામદેવસિંહ છે, અને એક અમારો મામો છે મેર મામો, સમજી લેજો વિજય મામા, એકબીજા ત્રણ જણા થઈને બાપુને ત્રીસ પાંત્રીસ લાખની ગાડી લઈ દીધી. ડીઝલ એ કોક પુરાવી દે છે, લુગડા કોક પેર, પણ આ મોગલ છે. ધારે ને જ બાપુના એ કરોડો રૂપિયાની ગાડીઓ આવે દેવા. આનો કરાય, મારે જરૂર છે બરોબર, કાયમ કોકની કે બાપુ ન મગાય ગાડી, અમે તમને આપી છે. એટલે અમુક આવા કોઈ વાતો કરતા ને બંધ થઈ જાજો જવાબ, કારણ કે બાપુ પાસે છે. મારું મકાન એ સમાજે થઈને બનાવી દીધું છે, સમજી લેજો. ને એક જ વિંદોભાઈ બનાવી દે એમ હતા, એક જ વાસણમાં પીએમ જાડેજા કુંવર બનાવી દે એમ હતા, કેટલાય હતા, એક નહીં, બધા ભેળા થાય એકસો પાંચ માણસ થાય મારો બંગલો બનાવી દીધો આપો. પણ એ બંગલામાં ઘરે વસ્તુ હું અહીંયાથી લઈ જાઉં છું, સમજી લેજો. એમ સમાજ છે એ મારું ઘરાણું છે, ધન દોલત આ સંઘર્ષ કરવાનું ધામ નથી. વીસ વર્ષે ત્રીસ ચાલીસ પચાસ વર્ષે દીકરા આપે કોઈ ચમત્કારને મૂળ વિશ્વાસ. હું કેટલાય નડું છું, કારણ કે હું આઈનો પરિવાર છું, સાચું કહું છું. એટલે ધ્યાન રાખજો, લેતા એનો મુબારક છો. પણ આ બહુ નડે છે. અહીંયા બેઠા પછી કોકના દુઃખ લેવાય, અને કોકના દુઃખ લેવાય ને દખણા દુષી આસન રાખાય. ભલે બે થાય હારા, મને વાંધો નથી, પણ એ અઢારે વરણ કોઈ પણની દીકરીનું કન્યાદાન લ્યો, જાતિ ન જવું, કારણ કે મોગલની ગમતું નથી. કોઈ પણ વરણની દીકરીનું કન્યાદાન લ્યો, કોઈ દીકરીને તમે ડિલિવરી હતી ત્યાં જઈને પાંચ દીનું રાશન આપો, અથવા દીકરીને કહો કે બેટા બેઠા છે તારે જરૂર પડે તો અમે અમે તારા ભાઈ છે બાપ છે, એ દીકરીને દવાખાને નહીં જવું પડે. એમ ગામ છે રામ છે, એમ ગામની કોઈ પણ વરણ હોય, જાતિ ન જુઓ, દાન કરીને કોઈ દી વાગશો નહીં. આ કરો, તમારે કોઈ ધામે જવાનું જરૂર નથી, કારણ કે માં તમારા ભાવની ભૂખી છે. બસ આટલું જ. હે વાગડ ધરા ધન્ય છે મારા વાગડ ધરાને ખન ખૂબ, કારણ કીધું છે ને મિત્રો, અમારા કવિઓ દુવો હા, શિયાળે ભલો સોરઠ અને ઉનાળે ભલી ગુજરાત, ઉનાળે ગુજરાત અને વરહે તો અમારો વાગડ ભલો પાંજો કસડો બારો માસ. આ અમારો વાગડ ખમીરતા વાળું ક્યાંક હોનારથ વયા ગયા, ક્યાંક ધરતી કપ વયા ગયા, સુનવાણી વયું ગયું, વાવાઝોડા વયા ગયા, પણ મારા જે વાગડ અને કચ્છની જે ધરાના માનવીઓ છે, જે કચ્છી માડું છે મારા, એની માનવતા અને સતની સરવાણી છે ને હજી ડૂક્યું નથી. એવા મારા કચ્છી માડુને, વાગડને અને કચ્છને પચીસ લાખની વસ્તીને ખૂબ ખૂબ મા મોગલ આવડ અને મા મહામાયાને એને ખૂબ ખૂબ આશીર્વાદ છે બાપ. જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય વડવાળી.